બારડોલી તાલુકાના તેન ગામના રહીશો તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. તેન ગામે સરપંચના મનસ્વી વહીવટથી ત્રસ્ત થયેલા ગ્રામજનોએ ઉપસરપંચ સાથે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. ઘણા સમયથી ગૌચર ફળિયામાં પાણી, ગટર સહિતની પ્રાથમિક સુવિધાના અભાવને કારણે રજૂઆત કરવા છતાં પણ સરપંચ દ્વારા કામો નહીં થતા હોવાની ફરિયાદ ઉઠી છે. બારડોલીના તેન ગામના ગૌચર ફળિયાના રહેવાસી છે. તેન ગ્રામ પંચાયત હસ્તક વોર્ડ નંબર 4માં ગૌચર ફળિયામાં છેલ્લા કેટલા સમયથી રોડ, રસ્તા, પાણી અને ગટરની અવ્યવસ્થાને લઈને રહીશો રજૂઆત કરતા આવ્યા હતા. ગૌચર ફળિયાની સમસ્યાને લઈને અનેકવાર રહીશોએ ગ્રામ પંચાયતના સરપંચને રજૂઆત કરી હતી, છતાં કામો નહીં થતા મોટી સંખ્યામાં રહીશો બારડોલી તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા.
મારા તેન ગૌચરમાં ઘણા વર્ષોથી બે રસ્તા જે છે બહુ ખરાબ જર્જરિત હાલતમાં છે. વારંવાર રજૂઆત કરવા છતાં એનો કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી અને જે જાહેર શૌચાલય છે ત્યાં એ લગભગ 1-1.5 મહિનાથી પાણીની પ્રોબ્લેમ હોવાથી ત્યાં ગંદકીનો અભાવ પડે છે અને કેટલાક દિવસોથી ગટરનું પાણી જે ચોમાસામાં આવે, નીચા ઘરો હોય તે પાછળથી ગટરનું પાણી ઘરમાં સુધી આવી જાય છે અને સ્ટ્રીટ લાઇટો ઘણા સમયથી બંધ છે. વારંવાર પંચાયતમાં રજૂઆત કરવા છતાં અમારું કોઈ સાંભળવામાં આવતું નથી, એટલે આજે અમે બધા અહીંયા વિકાસ અધિકારી શ્રી ટીડીઓબેનને અરજી આપવા આવેલ છે. મેડમે અમને બાંહેધરી આપવામાં આવી છે કે તમારું કામ અમે જલ્દી કરવામાં આવશે.
મોટી સંખ્યામાં એકત્ર થયેલા ગૌચર ફળિયાના રહીશોએ તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી લેખિતમાં આવેદનપત્ર આપ્યું હતું. પ્રાથમિક સુવિધાના અભાવને કારણે રહીશો બારડોલી તાલુકા પંચાયત કચેરી પહોંચ્યા હતા. જો કે તાલુકા વિકાસ અધિકારીએ સમસ્યા અંગે ત્વરિત કાર્યવાહી કરવા પણ રહીશોને ધરપત આપવામાં આવી હતી. ગત દિવસોમાં યોજાયેલા તેન ગામ પંચાયતની ચૂંટણી સમયથી પંચાયતમાં બે જૂથ બની ગયા હતા અને સરપંચ દ્વારા એક ચોક્કસ જૂથને ટાર્ગેટ કરીને ગામમાં વિકાસના કામો નહીં કરાઈ રહ્યા હોવાની પણ ફરિયાદો ઉઠી હતી. તો